મમ્મી.
વાર આપણે કાઢી લીધો છે ફ્રીજમાંથી. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના થઈ ગયા છે 4. અત્યારે 4 વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે, કેમ કે 2-3 દિવસ થયા તો આપણે જ્યાં મરણ થઈ ગયું હતું ને હતા, તો પાણી થોડું વહી ગયું છે. હવે આપણે બ્લોગમાં ડેઈલી બ્લોગ આવશે આપણો, કેમ કે ત્યાં જવા આવવાનું વધી જાય તો કંઈ બ્લોગ આપણે શૂટ ન થાય. તો આજથી આપણો ડેઈલી બ્લોગ આવશે આપણી ચેનલ ઉપર. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં, અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો 4 વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છીએ અને આખા દિવસમાં આપણે શું શું કરી છીએ એની દિનચર્યા આખા દિવસની નાના નાના કટકામાં તમને બતાવવાની કોશિશ કરી. જો તમને સારું લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આજે અવાજ થોડોક ભારે થઈ ગયો છે, કેમ કે બહુ તડકો છે અને ગરમી એટલી છે. આ તો ઉનાળો કહેવાય, એટલે ઉનાળાના લીધે શરદી થઈ છે, જેથી આપણને આ અવાજ ભારે ભારે થઈ ગયો છે અને કાંઈ બોલાતું નથી એવું થઈ ગયું છે. તબિયતમાં દવા લીધી છે તો સારું થઈ જાય. અને અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. ભાઈ અહીંયા આવો રમે છે ચૂલા આગળ, અને દક્ષુભાઈને આપણે છે નવડાવવાના, તો એને નાવાનું છે. તો જો ચોકડીમાં વહી ગયો નાવા. અય ડટુ, નાવાનું છે ભાઈ. અહીંયા ભાઈને છે નાવાનું કા ભાઈ? કીમાં છે પાણી આપણે લઈ લઈ અને ઠંડા ઠંડા પાણીએ ભાઈને નવડાવી દઈ. આમ જો તો, આમ આમ જોઈએ ને મોટું ગુલ્ફી ખાધી હતી ને એટલે આખા મોઢામાં ચોંટાડીશ ગુલ્ફી. તે નથી ખાધી? ગાંડો, ખોટું બોલમાં.
મમ્મી, આને ખાઈ છે, આને.
એણે આને ખાધી ભાઈ, દક્ષુ એ નથી ખાધી કા દક્ષુ?
હા.
હા, તો આ બપોરના એટલા જ વાસણ હતા, કેમ કે હું ને દક્ષુ બે જ હતા. તો આ વાસણ છે એ આપણે પહેલાં ચડાવી લેવું, પછી ભાઈને નવરાવાના છે. અને ભાઈનો છે ફેવરિટમાં ફેવરિટ ઘોડો, જેનો કાન તૂટી ગયો. કેમ ભાઈ?
મમ્મી.
કાન તૂટી ગયો.
મોઢું કહેવાય તો તૂટી ગયો.
દૂધ લેવા ગયો તો તે તૂટી ગયો.
હા.
આમ જો, એનો કાન તોડી નાખ્યો છે. એક કાન હાજો છે, એક કાન તૂટી ગયો. હવે
મારા પપ્પાને જે નહીં જાતા નહીં.
અહીંયા એક સાયકલ પડી છે, એ કોની છે?
એ નથી
ન ધકાલતો. આ સાયકલ છે, નવી લીધી હતી, તોડી નાખી છે.
આયા નીકળી ગઈ.
ન તૂટી ગયેલી.
નખ કાપી દે.
નખ કાપવાના છે, જોવા દે. ઓહો હો હો, નખ કાપવાના છે દક્ષુભાઈના. તો નવડાવીને પછી નખનું કટિંગ કરી નાખીએ આપણે, કા ભાઈ?
પછી.
ના, બધા કપડાં અહીંયા પડ્યા છે, ધોયા હતા આપણે, બહુ ઝાઝા કપડાં હતા, તો આપણે હકેલવાના હજી બાકી છે. દક્ષુભાઈને જો આપણે મસ્ત તૈયાર કરી દીધા છે, કા દક્ષુભાઈ? તો હવે લઈ લીધી છે નેલ કટર અને આ નેલ કટરથી દક્ષુભાઈના નખ કાપવાના છે આપણે, કેમ કે બહુ મોટા થઈ ગયા છે. જોવા દીધું, બહુ જો કેવડા મોટા નખ થઈ ગયા છે. તો ભાઈના હવે આપણે નખ કાપી દઈ. બે હાથમાં એવડા એવડા થઈ ગયા છે. જો હમણાં મને કહેતો હતો ના નવડાવવાનો બાકી હતો ને, તો ઘડીક પહેલાં કહેતો હતો, મમ્મી નખ કાપવા છે. તો જો ભાઈને નખ છે મોટા મોટા, એ આપણે પહેલાં એને કાપી દઈ, કા ભાઈ?
મમ્મી. કેમ નથી ભાંગ્યું?
આ ભાંગી ભાંગી ગયું. તો દક્ષુભાઈને નખ મોટા હોય જરીકે ન ગમે અને આમે નખ મોટા હારાય નહીં, કેમ કે મોટા નખ હોય તો પછી એમાં પાછો મેલ ભરાય અને બાળકનું તો કંઈ નક્કી ન હોય કે ખાતા ખાતા ખાતું હોય તો હાથ મોઢામાં જાતા જ હોય, તો મેલ ભરાઈ ગયો હોય તો એ હોતો ને ખાઈ જાય એ હોય.
મામા નથી.
એવું નહીં કૂદતું.
હા.
તો નખ હવે કાપી દઈએ આપણે ભાઈને, હા ભાઈ?
હા.
કાપવા છે ને?
હા.
જો.
મને તૈયાર. મમ્મી. હું નાનો કીધો.
હે?
નાનો મોટો તો હે જેસીબીમાં બેવાનું.
મોટો થઈને જેસીબીમાં બેવાનું?
હા.
તો દક્ષુ મને એમ કહે છે કે મમ્મી, મોટા થઈને જેસીબીમાં બેવાનું.
હા.
દક્ષુભાઈ ખાય છે ગોલો. શું ખાચો ભાઈ?
ગોલો.
ગોલો મીઠો મીઠો છે. ગોલો છે તો આમાં ઢોળાતો હતો તો બીજા વાટકામાં લઈ લીધો.
આમાં ન ખવાય.
એમાં ન ઢોળાય. સાંજના થઈ ગયા છે 6. હવે દક્ષુન પપ્પા નાવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે દૂધ લેવા નહોતું, 6 વાગે કાયમ દૂધ આવી જાય, તો દૂધ આપણે લઈ આવ્યા છીએ. હવે આપણે કરશું કાંક શાકની તૈયારી. તો ફ્રીજમાં જોઈ લે પહેલાં હું હું શાકભાજી છે, પછી નક્કી કરી કે સાંજે જમવામાં આપણે હું બનાવવું. ભાઈ જો અમારે પાણી ફ્રીજમાંથી લઈ અને પીવે છે. ઠંડુ ઠંડુ છે. તો ફ્રીજમાં આપણે જોઈ લઈ શું છે શાકભાજી.
કેરી, ગુવાર ને ટમેટા છે, તો આપણે ગુવારનું શાક બનાવી લઈ. ગુવાર આપણે કાઢી લીધો છે ફ્રીજમાંથી. અહીંયા શું હાલે છે જોયું? હવે ગુવારને આપણે વીણી લઈ.